નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. છેલ્લા 3 દિવસથી ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે રાત્રે અને આવતીકાલે વરસાદને લઈને હજુ પણ મોટી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો લાઈવ જોવા જઈએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદની શક્યતા છે. તેમજ કચ્છની અંદર ખાસ કરીને અહીં લાઈવ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો, કચ્છની અંદર જે ઉપરનો ભાગ છે અહીંયા તમે જોઈ શકો છો, ખાવડાનો ભાગ છે, કાળો ડુંગર છે આ વિસ્તારની અંદર, તેમજ મિત્રો રાપરના ભાગો છે, તેમજ મિત્રો ભુજના કેટલાક તાલુકાની અંદર છે ખાસ કરીને વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છે. અને ખાસ કરીને પાટણની અંદર, ઉત્તર ગુજરાતની અંદર આજે સાંજ સુધીની અંદર છે વરસાદ જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદને લઈને મિત્રો હાલ આજની એલર્ટ છે અને આવતીકાલે 14 એપ્રિલે ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. આંધી વંટોળ સાથે 20 તાલુકામાં આગાહી કરવામાં આવી છે. મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈશું કે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, તો આ તમામ માહિતીની વાત કરશું. સાથે સાથે અંબાલાલ પટેલની પણ વાત કરશું, જેણે ખાસ કરીને ચોમાસાને લઈને અને ચોમાસા પહેલાં કેવી રીતે વાતાવરણમાં પલટો આવશે તેને લઈને પણ વાત કરેલી છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે 13 અને 14 તારીખે અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતને એક બાદ કરતાં રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તેમજ ખાસ કરીને પંજાબ છે, હરિયાણા છે, જમ્મુ કાશ્મીર છે, આ વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. તેની અસરને હેઠળ ગુજરાતની અંદર ખાસ કરીને થોડા ઘણા અંશે છે વરસાદને લઈને આગાહી છે. 14 તારીખે તમે જોઈ શકો છો, 14 તારીખે પણ હવામાં રહેલા ભેજને કારણે ખાસ કરીને વધારે આગાહી છે. કચ્છ, ઉત્તરાખંડ છે, હરિયાણા છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાનનો કેટલાક ભાગો છે, તો આ ભાગોની અંદર વરસાદ પડી શકે છે. અને જે પીળા કલરનો ભાગ બતાવેલો છે આ ભાગોની અંદર હળવો વરસાદની આગાહી છે. તો ગુજરાતમાં પણ ખાસ કરીને તેજ પવન ફૂંકાશે, ગરમીને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે 13 તારીખે, એટલે કે 4 વાગ્યાની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો કચ્છની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર આજે અને આજે રાત્રે મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે છે. તેની અસરને અસર મિત્રો સિસ્ટમ એક્ટિવ છે, તો સૌરાષ્ટ્રની અંદર પણ વાદળછાયા વાતાવરણ, ભેજને કારણે મિત્રો ક્યાંક ક્યાંક મિત્રો થોડુંક ઝાપટું જોવા મળી શકે છે. પણ હાલ તો જોવા જઈએ તો ખાસ કરીને અત્યારની અપડેટ પ્રમાણે કચ્છના ખાસ કરીને ભુજ તાલુકાની અંદર ને રાપર તાલુકાની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો ખાસ કરીને અપડેટ પ્રમાણે જોવા જઈએ અને 14 તારીખે જોવા જઈએ તો ગુજરાત હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે.
તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી મિત્રો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો રાપર, અંજાર, ગાંધીધામ, ભુજ છે, આ તાલુકાની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે અને તેની અસરને હિસાબે માંડવી, સોરી મોરબી, એમાં સુરેન્દ્રનગર, પાટણ છે, અમદાવાદ છે, તો આ વિસ્તારોની અંદર તેમજ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લાઈવ પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે. ત્યારે મિત્રો ખાસ કરીને ગઈકાલે સૌરાષ્ટ્રમાં પણ આગાહી આપેલી હતી, પણ આપણે સ્પષ્ટ મિત્રો કીધું હતું જો તેજ પવન હશે તો ખાસ કરીને કોઈ સિસ્ટમ છે એ ખાસ કરીને લાંબો સમય સુધી ભેજ ટકી શકતો નથી, કારણ કે હજુ પણ ચોમાસાની શરૂઆત નથી થઈ અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે, એટલે કે હવામાં ભેજ જો સ્થિર થાય તો આ ભેજ મિત્રો કોઈ પણ જગ્યાએથી વરસી પડે છે. પરંતુ હાલ મિત્રો સ્થિર પવન નથી, ખૂબ જ ઝડપી તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, સાથે હવામાં ભેજ પણ છે, જેને લઈને હવા આપણને ઓથની અંદર ગરમી થઈ રહી છે, પરસેવો વળી રહી છે. પરંતુ ખાસ કરીને તેજ પવનને કારણે આજે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને રાહત મળી શકે છે, એટલે કે વરસાદને લઈને શક્યતા નથી. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર ખાસ કરીને હવામાન વિભાગે આગાહી આપેલી છે. જો આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે પવન થોડો મિત્રો અસ્થિર છે. અહીં તમે જોઈ શકો છો 14 તારીખે 4 વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો પવન અસ્થિર છે, જેને લઈને મિત્રો ખાસ કરીને 14 તારીખે સૌથી વધારે આગાહી છે આપવામાં આવેલી છે. અહીંયા મિત્રો જોઈ શકો છો ભેજનું પ્રમાણ પણ મિત્રો જે 13 તારીખે મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો જે ભેજ છે એ જોવા મળી રહ્યો છે કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ જામનગર, રાજકોટની અંદર, અમરેલી, જુનાગઢની અંદર ભેજ જોવા મળી રહ્યો છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ ભેજ જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ કરીને વરસાદને લઈને ઉત્તર ગુજરાતમાં એલર્ટ છે. બપોર 14 તારીખે વાત કરીએ તો 14 તારીખે જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે સિસ્ટમ હતી આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાતની એકદમ નજીક આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વિસ્તારની અંદર ભેજ બતાવાઈ રહ્યો છે વિન્ડી એપ્લિકેશનની અંદર. આ સિવાય તમે ઉત્તર ગુજરાતમાં પણ જોઈ શકો છો, કચ્છમાં પણ જોઈ શકો છો, મધ્ય ગુજરાતમાં પણ જોઈ શકો છો, જેને લઈને 14 તારીખે ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદને લઈને વિન્ડી એપ્લિકેશન પ્રમાણે એટલે કે ભેજ આવી રહ્યો છે. આ સિવાય 15 તારીખે જોવા જઈએ તો 15 તારીખે કોઈ વરસાદની શક્યતા નથી, વાદળછાયું ક્યાંક વાતાવરણ રહી શકે છે, બાકી વરસાદને લઈને કોઈ શક્યતા નથી. વરસાદનું એલર્ટ પણ મિત્રો જોઈ શકો છો. આજની જો વાત કરવામાં આવે તો 14 તારીખે ખાસ કરીને તમે જોઈ શકો છો 4 વાગ્યાની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને એલર્ટ બતાવવામાં આવી રહ્યું છે, જેની અંદર ખાસ કરીને રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, જેતપુર, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વિન્ડી એપ્લિકેશન પ્રમાણે ખાસ કરીને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા, જેમાં રાજકોટ, બોટાદની અંદર સૌથી વધુ શક્યતા રહેલી છે. તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો 14 તારીખે વધારે એલર્ટ છે જોવા મળી રહ્યું છે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને અલગ અલગ નોર્મલ છે, જેને લઈને વરસાદને લઈને આગાહી છે. તો આજે અને આવતીકાલે વરસાદ પડી શકે છે. સાથે જ અંબાલાલ પટેલે એ કીધું, ખાસ કરીને આવા જ Western disturbunce બનતા રહેશે અને જેના કારણે ગુજરાતની અંદર ભેજ અને વાતાવરણમાં પલટો આવતો રહેશે. બીજી એ પણ વાત કરી હતી કે 17 ને 18 તારીખની આસપાસ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો સાઉદી અરેબિયા, ઓમાન તરફ મિત્રો ખાસ કરીને રણ પ્રદેશની અંદર જે સાઉદી અરેબિયા છે એ વિસ્તારોની અંદર એક ખાસ કરીને સિસ્ટમ Vavazodu બની રહ્યું છે. મજબૂત Western disturbunce છે અને તેનો ખાસ કરીને બહાવ પણ મિત્રો ખાસ કરીને ભારત તરફ છે, જેને લઈને આગામી સમયની અંદર એટલે કે 17 ને 18 તારીખે ફરી એક વખત મિત્રો વાતાવરણમાં પલટો આવી શકે છે, વાદળછાયા વાતાવરણ બની શકે છે અને જો આ સિસ્ટમ સીધી જ ગુજરાત ઉપર ત્રાટકશે તો તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી છે. તો આવી રીતે Western disturbunce બનતા રહેશે તેવી પણ આગાહી કરી છે. સાથે સાથે 22 તારીખ પછી એપ્રિલ મહિનો વધારે ગરમ બનશે, ભારે ગરમ પણ છે અને ખાસ કરીને હવે ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર પણ હલચલ શરૂ થશે, સાથે સાથે અરબી સમુદ્રમાં પણ હલચલ શરૂ થશે. મે મહિનાના લગભગ 15 દિવસ બાદ કરતાં બાકીના સમયની અંદર એટલે કે આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપર માર્ચ એટલે કે મે મહિનાના અંત સુધીમાં ત્યાં ચોમાસું બેસી શકે તેવા પણ સંકેતો હાલ મળી રહ્યા છે તેવી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું હતું. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.